નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ એક ઘણી જગ્યા ભય જોવા મળે છે કે નાડી દોષ હોય તો લગ્ન કરાય કે ન કરાય, અથવા નાડી દોષ હોય તો સંતાન થાય કે ન થાય. નાડી દોષ હોય તો એવું પણ જાણવા મળ્યું છે કે કોઈ પણ વ્યક્તિ, પતિ અથવા પત્ની ખૂબ જ બીમાર રહે છે, અથવા નાડી દોષ હોય તો પત્ની વિધવા થઈ જાય છે અથવા પતિના પત્ની ગુજરી જાય છે, અવસાન થઈ જાય છે. આવા અનેક પ્રકારના ભ્રમ પણ છે અને સત્ય પણ છે. તો આ ભ્રમ તમારા દૂર થાય અને સત્ય તમારી સમક્ષ આવે એવી નાડી દોષ વિશે આજે વિશેષ ચર્ચા કરવા જઈ રહ્યો છું. આ વિડીયો પરિપૂર્ણ રીતે આપ જરૂર સાંભળજો, જેનાથી ઘણી પ્રકારના ભ્રમ દૂર થઈ શકે. સાથે નાડીદોષના પરિહાર, નાડી દોષ લાગતો નથી અને સાથે નાડી દોષના ઉપાયો એ પણ વિશેષ ચર્ચા કરશું. કોઈ પણ યુવક અને યુવતી આ બંનેની જન્મ પત્રિકા મેળાપક કરવામાં આવે છે, જેમાંના 36 ગુણ હોય છે. 36 ગુણમાંથી જે લાસ્ટ જે છે જેને નાડી દોષ કહેવામાં આવે છે, બંનેની નાડી એક હોય તો એમાંથી 8 પોઈન્ટ કાઢવામાં આવે છે. એટલે કે જે ગુણ મળવા જોઈએ એમાંથી 8 ગુણ ન મળે તો ઘણી વખત જન્મ પત્રિકા મળતી નથી. તો એવું કહેવામાં આવે કે તમારે લગ્ન કરવા ન જોઈએ. પણ નાડી દોષના ઘણા બધા શાસ્ત્રોમાં એના પુરાવા આપવામાં આવ્યા છે જે નાડી દોષ નષ્ટ થઈ જાય છે. એ દ્રષ્ટાંત સાથે તમારી સમક્ષ હું ચર્ચા કરી રહ્યો છું. સાથે ત્રણ પ્રકારની નાડી આપણા શાસ્ત્રમાં બતાવવામાં આવ્યું છે. કોઈ યુવકની એક નાડી હોય તો એનાથી નાડી દોષ નથી લાગતો. બંનેની જન્મ પત્રિકા જોવાથી કહી શકાય છે કે નાડી દોષ છે કે નથી. હવે નાડી છે ત્રણ છે, સાથે જન્મ પત્રિકામાં ત્રણ ભાવ જોવા ખૂબ જરૂરી છે. એ છે પંચમ ભાવ, ષષ્ઠમ ભાવ અને સાથે સાથે છે એ છે દ્વાદશ ભાવ અને સપ્તમ ભાવ. આ ચાર ભાવ શા માટે જોવા પડે? તો કે પંચમ ભાવમાં જે ગ્રહો ઉપસ્થિત હોય જ્યાંથી સંતાન, પ્રેમ અને વિદ્યા જોઈ શકાય છે. ષષ્ઠમ ભાવથી એમની બીમારી વિશે જાણી શકાય છે. દ્વાદશ ભાવ છે એ બંનેનું શયન સુખ છે, ત્યાંથી જોઈ શકાય છે. અને સપ્તમ ભાવ છે એ બંનેનું વૈવાહિક જીવન કેવું જશે એ ત્યાંથી જોઈ શકાય છે. હવે સૌથી પહેલા આ ભાવમાં કયા ગ્રહો ઉપસ્થિત છે એ જોવા ખૂબ જરૂરી છે. નાડી દોષ છે, ત્રણ પ્રકારની નાડી આપણા શાસ્ત્રમાં બતાવવામાં આવી છે.
આદ્ય, મધ્ય અને અંત્ય, અને ત્રણેય નાડીના અલગ અલગ દેવતા આપણા શાસ્ત્રમાં લખવામાં આવ્યા છે. સૌથી પહેલી એ ચર્ચા કરી કે નાડી દોષ લાગતો ક્યારે નથી. જ્યારે બંનેના ગુણો જોઈ બંનેની એક નાડી આવતી હોય, જેમ કે કોઈ જાતકની યુવક અને યુવતીના આપણે જન્મપત્રિકા મેળાપ કરીએ અને કોઈની બંનેની આદ્ય નાડી છે તો નાડી દોષ આપણે માની લઈએ છીએ. પણ શાસ્ત્ર પ્રમાણે નિયમ છે, જે જ્યોતિષ શાસ્ત્રનો એક સુંદર ગ્રંથ છે સંગ્રહ દર્પણ, અને નારદજીએ પણ જ્યોતિષ શાસ્ત્રમાં જ્યોતિષના ઘણા બધા શ્લોકો લખ્યા છે અને નાડી દોષ વિશે પણ લખ્યા છે. એ શ્લોકોનું ગુજરાતી કરીને તમને કહું છું, એટલે ગુજરાતીમાં તમને વ્યવસ્થિત સમજાવું છું. હવે એમાં એમ લખવામાં આવ્યું છે, પેલો પરિહાર એ છે કે નાડી દોષ ન લાગે. બંનેની રાશિ એક હોય પણ બંનેના નક્ષત્રો અલગ અલગ હોય તો નાડી દોષ લાગતો નથી. હવે દ્રષ્ટાંત તરીકે તમને સમજાવું. કોઈની મકર રાશિ છે, કોઈ એક વ્યક્તિનું નામ છે મકર રાશિ ઉપર, તો બંનેની મકર રાશિ છે પણ નક્ષત્રો અલગ અલગ છે, તો આવા જાતકોને મિત્રો હર હંમેશા નાડી દોષ લાગતો નથી. અને એવું પણ જોવામાં આવ્યું છે એને સંતાન સુખની પ્રાપ્તિ પણ થઈ છે. મારા એક યજમાન છે, એમની બંનેની મકર રાશિ છે અને બંને સંતાન છે, દીકરી પણ છે અને દીકરો પણ છે. એટલે આ ડર એક તો સૌથી પહેલા આપણે કાઢી નાખવો જોઈએ. સંતાન પણ થાય છે અને સાથે સાથે એમને એમના સંતાનો કોઈ પણ જાતની બીમારી પણ આવી નથી. હા, સત્ય એ છે કે નાડી દોષ લાગે, પરિપૂર્ણ નાડી દોષ હોય તો એમની સંતાન થવામાં બાધાકારક બની શકે છે, કેમ કે સંતાન બાબત જ આ ભાવને જોવામાં આવે છે. સાથે નાડી દોષ પરિપૂર્ણ હોય તો એ બીમારીનો પણ અનુભવ કરે છે, આયુષ્ય ઉપર પણ સંકટો આવે છે, એ સત્ય છે. પણ નાડી દોષ જ્યારે પરિપૂર્ણ લાગે ત્યારે પણ છતાં આપણા શાસ્ત્રમાં એમના ઉપાયો બતાવવામાં આવ્યા છે જેનાથી આપ બચી શકીએ. જ્યોતિષ શાસ્ત્ર છે એ હર હંમેશા સાચા રસ્તા અને જીવનને જીવવાના સમાધાન આપે છે, ડર ઉત્પન્ન કરતા નથી. મેં હમણાં જ એક પિક્ચર જોયું ગુજરાતીમાં, નાડી દોષ. પણ મિત્રો, જે ડાયરેક્ટરે આ નાડી દોષ વિશે પિક્ચર બનાવ્યું છે, મને લાગે છે એની પાસે જ્યોતિષનું પરિપૂર્ણ જ્ઞાન ન હોય.
અંતમાં એવું બતાવે કે સંતાન થાય તો નાડી દોષનો પરિહાર આવતો હોય, નાડી દોષ નષ્ટ થતા હોય તો સંતાન થઈ શકે. આવું કોઈ શાસ્ત્રમાં લખવામાં આવ્યું નથી કે ન થાય, પણ એ નાડી દોષને સમજવું પડે. જ્યોતિષને કરનારા કદાચ એમની ભૂલ હોઈ શકે, પણ જ્યોતિષ શાસ્ત્ર ક્યાંય ખોટું લખવામાં આવ્યું નથી, એટલે કોઈ ભ્રમ ઉત્પન્ન ન કરવું જોઈએ. સાથે બીજો પરિહાર લખવામાં આવ્યો છે કે ક્યારે નાડી દોષ લાગતો નથી? જ્યારે બંનેની રાશિ અલગ અલગ હોય, બરાબર સમજજો, બંનેની રાશિ અલગ અલગ હોય પણ નક્ષત્રો એક હોય ત્યારે પણ નાડી દોષ લાગતો નથી. એમ પણ કહી શકાય મિત્રો કે 70 થી 80% બંનેની સંપૂર્ણ રીતે એનો અભ્યાસ કરવામાં આવે તો નાડી દોષ ઘણી જગ્યાએ નષ્ટ થઈ જાય છે. પણ બરાબર સારા જ્યોતિષ આચાર્યને એ જન્મપત્રિકા બરાબર બતાવવી જોઈએ. અત્યારે આપણે જોઈએ છે કે ઘણી જગ્યાએ ઘણા સોફ્ટવેર ખોટા પણ હોઈ શકે, એમાંથી ડાયરેક્ટ જોઈ અને આપણે લગ્ન કરીએ એ પણ જીવન માટે કષ્ટકારક બની શકે છે. એટલે સારા જ્યોતિષ આચાર્યને જન્મ પત્રિકા બતાવી અને લગ્ન તરફ આગળ વધવું જોઈએ. મેળાપક કુંડળી છે તેમની અંદર આપણા 7 ભાવ બતાવવામાં આવ્યા છે કે જીવન બંનેનું કેવું જશે, પરિવાર પ્રત્યેનો પ્રેમ કેવો રહેશે. એમાંનો એક ભાવ છે નાડી દોષ. હવે ત્રીજો ભાવ કહું છું, ક્યારે નાડી દોષ ન લાગે? જ્યારે બંનેના નક્ષત્રો એક હોય, સાથે રાશિ અલગ અલગ હોય, પણ એમાં પણ એવું બતાવવામાં આવ્યું છે કે નક્ષત્રના ચરણ જો અલગ અલગ હોય તો પણ નાડી દોષ લાગતો નથી. હવે મિત્રો, છતાં નાડી દોષ લાગતો હોય, સંતાનમાં બાધાકારક બનતા હોય અથવા બીમારી હોય, આવું બને ત્યારે શું ઉપાય કરવા જોઈએ? સાથે એવા નક્ષત્રો આપણા શાસ્ત્રમાં બતાવવામાં આવ્યા છે મિત્રો, જે નક્ષત્રો હોય તો પણ નાડી દોષ લાગતો નથી. એટલે ડરવાની, બીક રાખવાની કોઈ જરૂર નથી. અને આ હું શાસ્ત્ર પ્રમાણે તમારી સામે ઉલ્લેખ કરું છું. જ્યોતિષ ચિંતામણીમાં આવા નક્ષત્રોના નામ આપવામાં આવ્યા છે, જેમાં રોહિણી નક્ષત્ર છે, મૃગશીર્ષ નક્ષત્ર છે, આદ્રા નક્ષત્ર છે, જ્યેષ્ઠા નક્ષત્ર છે, કૃતિકા નક્ષત્ર છે, પૂષા નક્ષત્ર છે, શ્રવણ, પૂષા એટલે પૂષા ઢા પણ કહેવામાં આવે છે, શ્રવણ નક્ષત્ર છે, રેવતી નક્ષત્ર છે અને ઉત્તર ભાદ્રપદ નક્ષત્ર છે. આ પણ નક્ષત્રો હોય તો પણ નાડી દોષ લાગતો નથી. પણ મિત્રો, ખાસ મારી અંગત સલાહ છે કે જ્યારે પણ આપ લગ્ન કરવાનું વિચારો ત્યારે જન્મ પત્રિકા અવશ્ય મેળાપક કરીને જ આગળ વધવો જોઈએ. આપણે સોફ્ટવેરમાંથી જોઈને આગળ ન વધવું જોઈએ. મેં પેલા ભાવની ચર્ચા કરી, એ ભાવમાં ગ્રહોની સ્થિતિ કેવી છે એ પણ જોવી ખૂબ જરૂરી છે. સાથે મિત્રો, આ નાડી દોષના વિધાન કયા શાસ્ત્રમાં લખવામાં આવ્યું છે એ પણ પુસ્તક સાથે તમારી સમક્ષ હું ચર્ચા કરીશ. પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો, જેનાથી સાચી અને શાસ્ત્રોક્ત માહિતી એમને પ્રાપ્ત થઈ શકે. સાથે મિત્રો, આપને આપની જન્મ પત્રિકા વિશે જાણવું હોય, કયા ગ્રહો કઈ સ્થિતિમાં છે, અશુભ સ્થિતિમાં છે કે શુભ સ્થિતિમાં છે, તો અહીં નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક કરી શકો છો. અને સંપર્ક કરવાનો સમય છે સવારે 10 વાગ્યાથી લઈ અને બપોરના 1 વાગ્યા સુધી, સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી. મારી ઓફિસ જામનગરમાં છે. જામનગરથી ખૂબ દૂર રહેતા હો તો તેના માટે સુંદર મજાની ઓનલાઈન વ્યવસ્થા રાખી છે, જેમાં આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ આ બધું મોકલી દેવાનું રહેશે. સુનિશ્ચિત દક્ષિણા મોકલી દેવાની રહેશે, જેમાં Google Pay, PhonePe, Paytm number દેવામાં આવશે. આપ મોકલી આપશો એટલે આપને કુંડળી વિશે માહિતી દેવામાં આવશે. આપની કુંડળી પ્રમાણે શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે, સરળ ઉપાય બતાવવામાં આવશે, જે આપ કરી શકો. સાથે આપની પાસે જન્મ તારીખ ન હોય, જન્મ સમય ન હોય તો મુલાકાત આપને કરવાની રહેશે, જે પ્રશ્ન કુંડળીના માધ્યમથી આપને ઉત્તર અને ઉપાયો બતાવવામાં આવશે. મિત્રો, હવે વાત કરીએ કે કયા નક્ષત્રોની તો ચર્ચા કરી, કયા પુસ્તકમાં આ વિધાન બતાવવામાં આવ્યું છે. આ પુસ્તકનું નામ છે મિત્રો કર્મકાંડ સમુચ્ચય દર્પણ. આ પુસ્તકમાં સર્વ વિસ્તારપૂર્વક એમનું વિધાન બતાવવામાં આવ્યું છે કે આ નાડી દોષ આવતા હોય તો આ દેવની મુખ્ય પૂજા કરી અને આખું વિધાન કરવું જોઈએ. જેમાં તમારે આદ્ય નાડી આવતી હોય તો વિષ્ણુ ભગવાનની પૂજા ખાસ એમનું વિધાન લખવામાં આવ્યું છે. સાથે મધ્ય નાડી આવતી હોય તો બ્રહ્માજીની પૂજાનું મહત્વ બતાવવામાં આવ્યું છે. સાથે અંત્ય નાડી હોય તો એ ભગવાન મહાદેવ એટલે કે રુદ્ર ભગવાનની પૂજાનું વિધાન એમાં લખવામાં આવ્યું છે, કઈ રીતે વિધાન કરવું જોઈએ. સાથે ઉપાયો પણ તમારી સમક્ષ હું રાખું છું, પણ કયા દિવસે કરવું જોઈએ, એમનું સારું શુભ મુહૂર્ત હોય, શુભ નક્ષત્ર હોય, સારો દિવસ હોય, શુક્લ પક્ષ હોય, આવા શુભ મુહૂર્તની અંદર આ વિધાન કરવાથી આ નાડી દોષ દૂર થઈ શકે છે. હવે વાત કરીએ મિત્રો કે આપને નાડી દોષ આવતો હોય તો આપણા શાસ્ત્રમાં મહામૃત્યુંજય 1.25 લાખ જપ અનુષ્ઠાન અવશ્ય કરવું જોઈએ.
એ બ્રાહ્મણો પાસે કરાવવું જોઈએ. સાથે આપની શક્તિ હોય તો ગાય માતાનું દાન કરવું જોઈએ. સાથે ગાય માતાનું દાન ન કરી શકીએ, ગૌદાન ન કરી શકીએ તો આપણે રોજ પ્રતિ દિવસે ગાય માતાને ઘાસચારો અવશ્ય નાખવો જોઈએ. શક્તિ હોય તો સોના અને વસ્ત્રનું દાન કરવું જોઈએ. આપણા ઘરે આ વિધાન કર્યા પછી, મહામૂર્તિનો દશાંશ યજ્ઞ કર્યા પછી, દશાંશ તર્પણ કર્યા પછી અવશ્ય બ્રહ્મ ભોજન કરાવવું જોઈએ. 12 બ્રાહ્મણને ભોજન કરાવવું આપણા શાસ્ત્રમાં લખવામાં આવ્યું છે. સાથે તમારી જે પણ નાડીનો દોષ આવતો હોય એ પ્રધાન દેવતાની અવશ્ય દરરોજ પૂજા કરવાથી નાડી દોષમાં આપણે નાડી દોષ લાગતો નથી. જેમ કે વિષ્ણુ ભગવાનનું આદ્ય નાડી છે, તો પ્રતિ દિવસે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો, પરમાત્માના દર્શન કરો, સાથે પીળી વસ્તુનું દાન કરો, આપના માટે ઉત્તમ બની શકે છે. સાથે મધ્ય નાડી હોય તો દત્તાત્રેય ભગવાનના દત્તા ચાલીસા છે અથવા દત્તાત્રેય ભગવાનની રોજ દર્શન કરો, ભગવાનની સેવા કરો, બ્રહ્માજીની પૂજા કરો. પણ મિત્રો, બ્રહ્માજીની પૂજામાં એવું લખ્યું છે કે એને શ્રાપ છે, એટલે મેં દત્તાત્રેય ભગવાનનો સુંદર ઉપાય બતાવવામાં આવ્યો છે. હવે આપણે અંત્ય નાડી હોય તો ભગવાન મહાદેવની અવશ્ય પૂજા કરવી જોઈએ. પ્રતિ દિવસે ભગવાન મહાદેવ ઉપર જલ ચડાવી અભિષેક કરવો જોઈએ, તેનાથી ભગવાનની કૃપા થઈ શકે. મિત્રો, નાડી દોષ ક્યારે લાગતો નથી, એના શું ઉપાયો છે, સાથે નાડી દોષથી ડરવાનું પણ નથી, એ સવિસ્તાર તમારી સમક્ષ રાખ્યો છે. આપ જે માધ્યમથી આ વિડીયો જોઈ રહ્યા છો, આ યુટ્યુબના માધ્યમથી આ વિડીયો જોતા હો તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો, જેનાથી આવા નવા નવા સુંદર ઉત્તમ પ્રકારની માહિતી તમને પ્રાપ્ત થઈ શકે. ફેસબુકના માધ્યમથી આ વિડીયો જોતા હો તો અમારા પેજને જરૂર ફોલો કરી લેજો, જેનાથી આવી સુંદર માહિતી પ્રાપ્ત થઈ શકે. મિત્રો, આવી સુંદર માહિતી લઈને ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ.